S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
ભારત સહિત વિશ્વના દેશો માટે બે હજાર ચોવીસ ચૂંટણીનું વર્ષ. લોકશાહીની દ્રષ્ટિએ બે હજાર ચોવીસનું વર્ષ વિશ્વ માટે ઐતિહાસિક છે. બે હજાર ચોવીસમાં ભારત, અમેરિકા, રશિયા, પાકિસ્તાન સહિત લગભગ સિત્તેર દેશોમાં ચૂંટણી યોજાવાની છે. યુરોપિયન યુનિયનના તમામ સત્યાવીસ મેમ્બર મળીને તેમની સંસદ માટે નેતાઓ ચૂંટવાના છે. વિશ્વના સૌથી વધુ વસ્તી ધરાવતા દસ દેશોમાં સાતમાં ચૂંટણી યોજાવાની છે. આ સાથે જ બે હજાર ચોવીસમાં વિશ્વની ઓગણપચાસ ટકા જનતા પોતાના મતાધિકારનો પ્રયોગ કરશે. આ ચૂંટણીની વિશ્વની જીડીપી પર સીધી અસર જોવા મળી શકે તેમ છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતાની ત્રીજી ટર્મ માટે પ્રયત્નશીલ થયા છે, જ્યારે અમેરિકામાં બીજી ટર્મ માટે જો બાઇડન અને ડોનાલ્ડ ટ્રમ્પ વચ્ચે નવેમ્બરમાં ખરાખરીનો જંગ જોવા મળશે. પાકિસ્તાનમાં ઇમરાન ખાન જેલમાંથી જ જ્યારે નવાઝ શરીફ લંડનથી પરત ફરી પોતાના દબદબા જાળવી રાખવા માટે જનતા અને સેના સાથે નતમસ્તક થશે. બે હજાર ચોવીસની શરૂઆતમાં જ બાંગ્લાદેશના વડાપ્રધાન શેખ હસીના પોતાની પાંચમી ટર્મ જીતવા માટે મેદાને ઉતરશે. વર્ષોથી પ્રમુખ પદના ઉમેદવાર ગાયબ થઈ જાય છે તેવા દેશ રશિયામાં પણ ચૂંટણી યોજાવાની છે, જ્યારે રશિયાના કારણે યુદ્ધનો સામનો કરી રહેલ યુક્રેનની જનતા પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. ચીનના તાબે ન થનાર તાઇવાનની ચૂંટણી પણ પૂરા દક્ષિણ ચીન સમગ્ર સમુદ્ર વિસ્તાર માટે મહત્વની બની જશે. બ્રિટનના વડાપ્રધાન ઋષિ સુનક પણ બે હજાર ચોવીસમાં ચૂંટણી કરવાના સંકેતો આપી ચૂક્યા છે. ભારતમાં લોકસભાની નહીં, વિધાનસભાની ચૂંટણીઓ પણ જોવા મળશે. સાત રાજ્યો જેવા કે આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર, અરુણાચલ પ્રદેશ, ઓડિશા, સિક્કિમ, હરિયાણા અને કલમ ત્રણસો સિત્તેર નાબૂદ કર્યા બાદ જમ્મુ કાશ્મીરમાં પણ ચૂંટણી રસપ્રદ આ વર્ષે રહેશે. વિશ્વના એકસો પંચાણું દેશોમાંથી લગભગ સિત્તેર દેશોમાં ચૂંટણી યોજાવાની છે, જેમાં ઈરાન, દક્ષિણ આફ્રિકા, દક્ષિણ કોરિયા, અલ્જેરિયા, ઉઝબેકિસ્તાન, ઘાના, Mozambique, Venezuela, Madagascar, Syria, Mali, Sri Lanka, Romania, Senegal, Cambodia, Rwanda, બેલ્જિયમ, જોર્ડન, દક્ષિણ Sudan, Portugal, Austria, Belarus, Finland, Panama, Mongolia સહિતના દેશોની જનતા પોતાના મતાધિકારનો ઉપયોગ કરવાની છે. ત્યારે યુક્રેન, યુદ્ધગ્રસ્ત યુક્રેનમાં પણ રશિયા તરફથી યુદ્ધનો સામનો કરી રહેલા યુક્રેનમાં પણ ચૂંટણી યોજાઈ શકે છે. તાજેતરમાં જ એક પ્રેસ કોન્ફરન્સ દરમિયાન યુક્રેનના વિદેશ મંત્રીએ જણાવ્યું હતું કે રાષ્ટ્રપતિ વ્લાદિમીર ઝેલેન્સ્કી ચૂંટણી કરવા માટે ઈચ્છુક છે. ઝેલેન્સ્કી સરકારનો કાર્યકાળ એકત્રીસ માર્ચના રોજ પૂર્ણ થાય છે, પરંતુ હાલ દેશમાં યુદ્ધને કારણે કટોકટી લાદવામાં આવી છે. સ્થાનિક ન્યૂઝ ચેનલોએ કરાવેલા સર્વેમાં સામે આવ્યું કે યુક્રેનના નાગરિકો ઝેલેન્સ્કી પર પૂરેપૂરો ભરોસો છે. એક આંકડા મુજબ સિત્તેર ટકાથી વધુ નાગરિકો ચૂંટણી યોજવાના પક્ષમાં પણ નથી. હવે વાત કરીએ ભારત, તો ભારતમાં મોદી વિરુદ્ધ India ગઠબંધનનો જંગ છે. વિપક્ષ માટે એક સાધે ત્યાં તેર તૂટે તેવો ઘાટ સર્જાયો છે. અને બીજી તરફ તાજેતરમાં યોજાઈ રહેલી વિધાનસભાની ચૂંટણીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ગેરંટી કામ કરતા ભાજપને ત્રણેય રાજ્યોમાં ભવ્ય જીત મેળવી છે. કોંગ્રેસ પાર્ટી રાહુલ ગાંધીની ન્યાયયાત્રા, નીતિશ લાલુ જાતિગત વસ્તી ગણતરી, મમતા બેનર્જી પોતાની સરકારના કામ અને રામ મંદિર જેવા ભવ્ય જગન્નાથ ધામને લઈને, જ્યારે ડીએમકે હિન્દી સ્થાનિક ભાષાનો મુદ્દો, જ્યારે અખિલેશ પોતાના પિતાના નામ અને પાછલી સરકારનું કામ લઈને ચૂંટણી જંગમાં ઉતરવાના છે. જ્યારે ભાજપ આર્ટિકલ ત્રણસો સિત્તેર અને રામ મંદિર જેવા મુદ્દાઓ સાથે વડાપ્રધાન મોદીના નામ સાથે વોટ માંગશે. હવે વાત કરીએ અમેરિકાની, તો અમેરિકામાં બાઇડનના પુત્ર અને ટ્રમ્પ વિરુદ્ધના કેસો કેન્દ્રમાં રહેશે. અમેરિકામાં નવેમ્બર મહિનામાં રાષ્ટ્રપતિ પદની ચૂંટણી યોજાવાની છે. આ ચૂંટણીમાં ડોનાલ્ડ ટ્રમ્પ અને જો બાઇડન પોતાની બીજી ટર્મ માટે ટકરાશે. માનવામાં આવી રહ્યું છે કે અમેરિકામાં હાલ ડેમોક્રેટિક અને રિપબ્લિકન પાર્ટી ચાલી રહી છે. પ્રાઇમરી વચ્ચે પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને વર્તમાન રાષ્ટ્રપતિ જો બાઇડનના પુત્ર સામેના કેસો ચર્ચાનો વિષય બન્યા છે. જો બાઇડનના સમયગાળામાં યુક્રેન અને ઇઝરાયલ જેવા સાથી દેશો પર હુમલાના પણ ચર્ચાનો મુદ્દો છે. આ વચ્ચે ટ્રમ્પ પોતાની સામે ચાલી રહેલા કેસો વચ્ચેનો મુદ્દો પણ ઉઠાવી રહ્યા છે. ચીન માટે તાઇવાનની ચૂંટણી મહત્વની. વિશ્વની નજર તાઇવાનમાં યોજાનારી ચૂંટણી પર છે. ચીનને તાબે ન થનાર તાઇવાનના રાષ્ટ્રપતિ ત્સાઈ ઇંગ વેની ટર્મની પૂરી થઈ રહી છે. તેમની ડેમોક્રેટિક પ્રોગ્રેસિવ પાર્ટી તરફથી ઉપરાષ્ટ્રપતિ વિલિયમ લાઇન રાષ્ટ્રપતિ પદના ઉમેદવાર છે. અનેક ઓપિનિયન પોલ બત્રીસ ટકા સમર્થન સાથે તેમની દાવેદારી મજબૂત હોવાનું કહી રહ્યા છે. મુખ્ય વિરોધ પક્ષ ક્રીએમટીએ બાવીસ ટકા અને તાઇવાન પીપલ્સ પાર્ટીને વીસ ટકા અને કોક્સના સ્થાપક ટેરી ગાઉને પાંચ ટકા સાથે સમર્થન આપી રહ્યા છે. વાત કરીએ બાંગ્લાદેશની. બાંગ્લાદેશના વડાપ્રધાન શેખ હસીના પોતાની પાંચમી ટર્મ જીતી શકે છે તેવું બાંગ્લાદેશના ઓપિનિયન પોલ માની રહ્યા છે. સત્યાવીસ ડિસેમ્બરના રોજ તેમણે પોતાની પાર્ટી આવામી લીગ તરફથી ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો હતો, જેમાં નોકરીઓના સર્જનની સાથે બે હજાર એકતાલીસ સુધીમાં સ્માર્ટ બાંગ્લાદેશનો વાયદો કરવામાં આવ્યો છે. બીજી તરફ વિરોધી પાર્ટીઓએ બીએનપીએ બાંગ્લાદેશ સરકારને ઘેરીને પોતાના તરફ વાતાવરણ ઊભું કરવાનો પણ પ્રયાસ કરી રહી છે. વાત કરીએ રશિયાની, તો રશિયામાં રાષ્ટ્રપતિ પદની ચૂંટણી પહેલા સવાલો ઊભા થયા છે. પુતિન સામે કોણ ચૂંટણી લડશે? પુતિનના મુખ્ય વિરોધીઓ અને વિરોધ પક્ષના મોટા નેતાઓ એલેક્સ ક્વીન હાલમાં જ ખાર્પ જિલ્લાની જેલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યારે ભૂતપૂર્વ રશિયન ટેલિવિઝન પત્રકાર યેકાટેરિના રાષ્ટ્રપતિની ચૂંટણીમાં સ્વતંત્ર ઉમેદવારી પણ ચૂંટણી પંચે પ્રતિબંધ ફરમાવ્યો છે. રશિયાના તમામ ઓપિનિયન પોલ પુતિનની જીતવાના દાવા કરી રહ્યા છે. આ સાથે જ સામે કોઈ સક્ષમ ઉમેદવાર ન હોવાથી રશિયામાં પુતિન પાંચમી ટર્મ પાક્કી માનવામાં આવે છે. વાત કરીએ પાકિસ્તાનની, તો પાકિસ્તાનમાં ફેબ્રુઆરી મહિનામાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે. આ પહેલાં નવાઝ શરીફ અને તેમના ભાઈ શાહબાઝ શરીફ મુખ્ય વિપક્ષ પાર્ટી પાકિસ્તાન તારીખે ઇન્સાફના સુપ્રીમો ઇમરાન ખાનને જેલમાં ધકેલી તેમની પાર્ટીને વેરવિખેર કરી નાખી છે. પૂર્વ વડાપ્રધાન શરીફ અને તેમના ભાઈનો પ્લાન કેટલો સફળ થશે તે સમય જ બતાવશે. ઇમરાનની જેલમાંથી ચૂંટણી લડવાની ઈચ્છા પણ ચૂંટણી કમિશનરે પાણી ફેરવી નાખ્યું છે. હવે ઇમરાનની છેલ્લી આશા સુપ્રીમ કોર્ટ છે. પાકિસ્તાનની જનતા ઇમરાન ખાનના ઇમોશનલ કાર્ડનું સમર્થન કરીને પીટીઆઈને વોટ કરશે કે ફરી એકવાર નવાઝ શરીફને વોટ આપી આપશે તે રસપ્રદ જોવાનું રહ્યું. તો દર્શક મિત્રો, આ હતું વિશેષ. આપે જાણ્યું ને કે બે હજાર ચોવીસના વર્ષમાં લગભગ સિત્તેર દેશોમાં ચૂંટણીનું આયોજન છે અને તેમાં પણ વિશ્વના સૌથી વધુ વસ્તી ધરાવતા દસ દેશોમાંથી સાત દેશોમાં તો ચૂંટણી યોજાવાની છે. તો દર્શક મિત્રો, આ હતું s live વિશેષ. આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.